ફરિયાદી તથા તેમના પિતાશ્રી નાઓની પેઢીઓમાંથી સીવીડી તથા રિયલ હીરાનો માલ મેળવી બાદમાં 6,08,58,691 નહીં ચૂકવી ફરિયાદી સાથે છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરતી ઇકોસેલ, ક્રાઇમ બ્રાન્ચ, સુરત શહેર પોલીસ, ડીસીબી પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર એ 2024, ઇપિકો કલમ 409, 420, 120 બી, 34 મુજબના કામે ફરિયાદી ધનેશ મોહનલાલ સંઘવી, રહે ઘર નંબર એ 301, ત્રીજો માળ, સંપ્રીતિ પેલેસ, સુડા ભવન સામે, વેસુ આભવા રોડ, વેસુ, સુરત, મૂળ રહે માલગાંવ, જિલ્લો સિરોહી, રાજસ્થાન નાઓ તેમના પિતા મોહનલાલ ભેરુમલ સંઘવી નાઓ સાથે મળી ડિયામ જ્વેલર્સ તથા ધનેશ મોહનલાલ સંઘવી, દેવાંશી જેમ્સ મોહનલાલ ભેરુમલ સંઘવી, શીતલ છાયા ડાયમંડ પેઢીઓના નામથી સીવીડી તથા રિયલ હીરાનો વેપાર ધંધો કરતા હોય, તેઓની પેઢીમાંથી આરોપી પાંચાભાઈ ઉર્ફે હનુભાઈ નારણભાઈ શિંગડ, રહે ઘર નંબર એ 203, સત્યમ શિવમ સુંદરમ એપાર્ટમેન્ટ, નનસાડ ગામ, કામરેજ, જિલ્લો સુરત, મૂળ રહે ભેભા ગામ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ, નિલેશ નવીનચંદ્ર શાહ, રહે ઘર નંબર 1003, હરિઝોન એપાર્ટમેન્ટ, વીઆઈપી રોડ, વેસુ, સુરત, મૂળ રહે ખોડલા ગામ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા તથા અન્ય વેપારીઓએ સાથે મળી છેતરપિંડી કરવાના સમાન ઈરાદાથી તમામ આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી એક પછી એક કરીને તમામ આરોપીઓ ફરિયાદી શ્રી તથા તેમના પિતાની પેઢીઓ પર આવી તમામ આરોપીઓ એકબીજાના રેફરન્સ આપી તેઓ સાથે વેપાર ધંધો શરૂ કરવાનું અને માલનું પેમેન્ટ સમયસર ચૂકવી દેવાનો વિશ્વાસ અને ભરોસો આપી શરૂઆતમાં સીવીડી તથા રિયલ હીરાના માલના વેપારી શિરસ્તા મુજબ પેમેન્ટ ચૂકવી બાદમાં આરોપી પાંચાભાઈ ઉર્ફે હનુ નારાયણભાઈ શિંગડનાએ 2,21,11,439 તથા આરોપી નિલેશભાઈ નવીનચંદ્ર શાહ નાએ રૂપિયા 34,63,883 તથા અન્ય આરોપીઓએ મળી કુલ્લે રૂપિયા 6,08,58,691 ફરિયાદીને નહીં ચૂકવી ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ હોય, જે અંગે ઉપરોક્ત મુજબનો ગુનો નોંધી આરોપી પાંચાભાઈ ઉર્ફે હનુ નારાયણભાઈ શિંગડ, રહે ઘર નંબર એ 203, સત્યમ શિવમ સુંદરમ એપાર્ટમેન્ટ, નનસાડ ગામ, કામરેજ, જિલ્લો સુરત, મૂળ રહે ભેભા ગામ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ તથા નિલેશભાઈ નવીનચંદ્ર શાહ, રહે ઘર નંબર 1003, હરિજન એપાર્ટમેન્ટ, વીઆઈપી રોડ, વેસુ, સુરત, મૂળ રહે ખોડલા ગામ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા નાને તારીખ 22/11/2024ના રોજ અટક કરવામાં આવેલ છે, જે ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કેવી બારિયા નાઓ કરી રહેલ છે. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.